તો મિત્રો, આપણે માર્કેટમાં એન્ટ્રી કરી ગયા છીએ અને હવે હું તમને બતાવું અહીંની વેજીટેરિયન અને ફ્રૂટની આઈટમ. મોટે ભાગે આપણે જેમ મળતું હોય એમ જ મળે બધું, પણ બસ ભાવમાં અને અમુક વસ્તુની અંદર સ્વાદમાં ફરક હોય છે. તમે જોઈ શકો છો, આ છે કીવી, કિલ્લાનો ભાવ લખેલો હોય છે દરેક જગ્યાએ. આ છે દાડમ, આ છે આપણા આદુભાઈ. અને અહીંયા જે અમુક આઈટમ પેકિંગ કરેલી હોય છે એ પણ જડી જાય છે સાથે. આ બધી સંતરાની આઈટમ છે. અમુક સંતરા ખાટા હોય, અમુક મારા જેવા મીઠા હોય, અમુક પેકિંગની અંદર આવે, અમુક ખુલ્લા હોય. આ રીતે ખુલ્લા હોય અને રેડ બોર્ડ મારેલો હોય એટલે એ વસ્તુ ઓફરમાં. બનાના છે, કેળા આપણે જે રીતે મળતા હોય એ જ રીતના કેળા પણ હોય છે. આજે મોટે ભાગે સંતરા બહુ આવેલા છે સ્ટોકમાં. આ બટેકા છે, દેશી બટેકા, અમુક અમુક ફ્રેશ બટેકા, અમુક કાયદેસરના પેકિંગમાં હોય છે. અને હવે હું તમને સફરજનમાં લઈ જાઉં તો આ છે પીળા સફરજન, આ છે લાલ સફરજન, હવે આવી ગઈ દ્રાક્ષ, ક્લીટા એટલે કે તરબૂચ. સફરજન પણ આજે ખૂબ જ ઓફરમાં છે. અને હવે જઈએ આપણે આપણી ભાષામાં કહીએ તો દેશી ટમેટા, જે બોક્સમાં પેકિંગ થઈને આવે છે. આજે મોટે ભાગે આજે વેજીટેરિયનમાં એપલ અને સંતરાનો વધારે સ્ટોક છે. I don't know Y આવું ન હોય, પણ આજે છે એટલો બધો. જો આ કાચા એવા સફરજન, લીલા ટૂંકમાં, ડુંગળી, લસણ અને ધાણા ભાજી, મેથી ભાજી તમે જોઈ શકો છો. મશરૂમ, હા, મોટે ભાગે આપણે કોઈ મશરૂમ ખાતા ના હોય, પણ યુરોપની અંદર મશરૂમ ખૂબ જ લોકો ખાય છે. અને આપણે દેશી ભાષામાં ઓલી મીંદડીની છત્રી જેને કહીએ ને, એ મશરૂમ છે. ફૂલકોબી અને કાકડી. કાકડીનું તમે પેકિંગ જોઈ શકો છો, બગડે નહીં એના માટે. આ એક કોબીના પાન છે, ટૂંકમાં એ પ્રકારના, સાવ કોબીના પાન તો નથી ને સાવ અલગ એવા.
તો આ શાક માર્કેટ છે અને આ રીતે લોકો મજા આવે એ રીતે લઈ શકે છે. આ છે આપણી લીલી માંડવી, 19 રૂપિયા, એટલે 240 રૂપિયાની કિલો છે. વિચાર કરી જુઓ, 240ની કિલો. હવે મણેકનો ભાવ શું થયો? આ વળી દેશી ટમેટાનો વિભાગ આવી ગયો છે. ટમેટા પણ આજ ખૂબ જ સ્ટોકમાં છે. લાલ ડુંગળી ઓફરમાં, લાલ મરચાં, લીલા ને પીળા મરચાં, અને ખાસ કરીને અહીંના મરચાંની તમને હાઇટ દેખાડી દઉં હું જે ખાવા માટે, તો અહીંયા મરચાંની હાઇટ કેવી હોય છે. ફરી કાકડી આવી ગઈ છે. આ મરચાં પર તમે જોઈ શકો છો પરપોટા જેવા. અને અમુક વટાણા ને એ બધી આઈટમ ખારી અને પલાળેલી હોય છે, એ તૈયાર પેકિંગમાં મળી જાય છે. અને અહીંયા છે બધા શાકભાજીના બીજ. અહીંના લોકો પોતાના ઘરમાં ઝીણા મોટા એવા શાકભાજી વાવતા હોય આપણી જૂની સિસ્ટમ પ્રમાણે, તો બીજ હોય છે. અને હવે હું તમને કોબી બતાવું. આ છે કોબી અને આ છે meat, sorry don't meat, bit. ગોટા હરી જાય ને અમુક વસ્તુમાં ચાલે. અને આ છે અંદર વાવેતર કરવા માટેના ફૂલ. તો મિત્રો, આ રીતે હોય છે યુરોપિયનની માર્કેટ, જે મેં તમને બતાવી. હવે હું તમને બતાવું કે કઈ રીતે કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય તો તમે લઈ શકો છો. પ્લાસ્ટિકની થેલી લેવાની, વસ્તુ જોતી હોય ભાવ પ્રમાણે અંદર ભરી લેવાની અને સીધું વયું આવવાનું ડિસ્પ્લેની બાજુમાં. અહીંયા ડિસ્પ્લે હોય છે, ડિસ્પ્લેમાં ટચ કરી અને તમારે શાકભાજી હોય કે ફ્રૂટ હોય એમાં ક્લિક કરી વજન કરી અને એમાં એક આ પ્રકારની ચિઠ્ઠી નીકળે, એ ચિઠ્ઠીને મારી દેવાની. તો મિત્રો, આ રીતે હોય છે ફોરેન. તો હવે આપણે આવી ગયા છે વેજીટેરિયન પિઝા અને ફ્રીઝર વિભાગમાં. તો તમે જોઈ શકો છો પિઝાના બધા પ્રકાર. 9.99, એટલે કે સમજી લેવાનું સમથિંગ 150 રૂપિયાની આડેગાળે તમને ત્રણ પિઝા મળી જાય, જે ફ્રીઝર હોય છે. અને ફ્રીઝર પછી ઓફ કરી અને તમે એને ખાઈ શકો છો. અને હવે અહીંયા ફ્રીઝર કરેલું બધું વેજીટેરિયન હોય છે. હું તમને એકાદું વેજીટેરિયન બતાવી દઉં. આ ફ્રીઝર કરેલું તૈયાર વેજીટેરિયન હોય છે. જે રીતે તમને આમાં પિક્ચરની અંદર ફોટો દેખાય છે એ રીતે કટિંગ કરેલા વેજીટેરિયન હોય છે અને શાક બનાવવામાં ઉપયોગ કરી શકાય છે. તો આ રીતે મોટે ભાગે તો બધી આઈટમ ફ્રીઝર હોય જ છે, પણ અમુક આઈટમ ટૂંકમાં આપણે ઇન્ડિયામાં ન મળતી હોય એવા પ્રકારની પણ હોય છે. જેમ કે અમુક આવી લીલા પાંદડાની શાકભાજી હોય છે, જે ખાલી અહીં યુરોપના દેશમાં જ થાય છે.
અને આ છે અમુક યુરોપિયન દેશના મસાલા, જે અલગ પ્રકારના હોય છે, આપણે જેવો સ્વાદ નથી આવતો. અને આ જે તમે જોઈ રહ્યા છો એ છે બટેકાની ચિપ્સ. ચિપ્સ અહીંયા ફ્રીઝરમાં તૈયાર હોય છે, ઘરે લઈ અને તેલમાં સીધી તરીને આપણે આસાનીથી ખાઈ શકીએ છીએ. આ 10.99નું પેકેટ છે 1 કિલોનું ચિપ્સનું, એટલે 180 રૂપિયાનું કિલો એક આપણું થાય ઇન્ડિયન રૂપીસની અંદર. તો આ જે તમે જોઈ રહ્યા છો આ આખામાં ટૂંકમાં ઓલ ઇન વન, ટૂંકમાં જે પણ ફ્રીઝરની વસ્તુ આવતી હોય તે બધી તમને અહીં મળી જાય છે. અને મોટે ભાગે ભીંડા છે, પછી અમુક મીટની આઈટમ છે, એ રીતે પણ તમને મળી જાય છે. હું તમને ભીંડા બતાવું કે ભીંડા ફ્રીઝરમાં કઈ રીતના હોય છે. આ છે ભીંડા, એ પણ ફ્રીઝરમાં કટિંગ કરેલા હોય છે. અને હવે જે આઈટમો છે એ બધી છે મિક્સ વેજની. અહીંની કંપની પ્રમાણે જે લોકો આપણે જે રીતે કિસાન બનાવતા હોય એ જ રીતેનું હોય છે, પણ અહીંયા ટૂંકમાં એવી નાની નાની કંપની હોય છે જે પોતાના પ્રોડક્ટ ફ્રીઝર કરતી હોય છે. અને આ એક ફ્રીઝરની નવી આઈટમ છે, જેમાં એક સાથે ભાત, પછી મકાઈના પોટા, વટાણા એ રીતે આવે છે. આપણે જે રીતે મેગીને તૈયાર કરીએ એ રીતે ઇઝીલી તૈયાર થઈ જાય છે. ટૂંકમાં ફ્રીઝરની આઈટમ તમારે 2થી 5 મિનિટની અંદર તૈયાર થઈ જાય છે, પણ એનો સ્વાદ પછી ટૂંકમાં એવું હોય બરફ જેવો, તમારી તરસ ન મટે. જેમ કે આપણે બરફનો ગાંગડો ખાઈએ અને પાણી પીએ, પાણી પીવાથી તમારી તરસ મટે, પણ બરફના ગાંગડાથી ન મટે. તો આ ફ્રીઝરનું કામકાજ બધું એવું છે. એટલે મોટે ભાગે ઇન્ડિયન લોકો તો ફ્રીઝર વસ્તુ ઓછી જ યુઝ કરે, ક્યારેક પોતાના શોખ માટે જ એમ ફ્રીઝર વસ્તુનો ઉપયોગ કરે છે. તો આવું છે. શું કેવું નિલેશભાઈ તમારું ફ્રીઝર આઈટમ વિશે?
ફ્રીઝર આઈટમમાં તો આપણા લાયક ઇન્ડિયા જેવી વસ્તુ તો ના મળે.
હા,
આપણે બધું ફ્રોઝન જ ખાવું પડે એવું કે આ જો ચોળી બતાવી દઈએ અમને, પીળા ચોળા,
આ અમારા મિત્ર ચોળી બતાવે છે.
આ લીલો પીળા ચોળા.
આ તૈયાર ચોળા હોય છે અને 14.99 એટલે સમથિંગ આપણા 300 રૂપિયા જેવું 1 કિલોનું પેકેટ થાય છે. ટૂંકમાં આપણને ફ્રીઝર તો ભાવે જ નહીં, આ તો ના છૂટકે પછી ઇન્ડિયન લોકો ફ્રીઝર ખાતા હોય છે. આવું બધું છે. આ આઈસ ફ્રીઝર કરેલો છે. વેજીટેરિયનની તમને મોટે ભાગે આઈટમ જડી જશે. અને વેજીટેરિયનમાં જોવા જઈએ તો ચોરી અને મીઠા ગાજર એ જ હોય છે. એવું બધું કંઈ ખાસ ટૂંકમાં મિક્સ વેજીટેરિયન મિક્સની અંદર આ લોકો સમાવેશ નથી કરતા. અમુક આઈટમ હોય છે પણ એ ખાસ કરીને બહુ જ મોંઘી થઈ જાય છે. બાકી હા, યુરોપની અંદર પિઝા વેજીટેરિયન માર્ગેરિટા તમને બેસ્ટમાં બેસ્ટ, એવો સ્વાદ કે બાજરાનો રોટલો જાણે તમે ખાવાનો ચાલુ કર્યો એ રીતનો આવે છે. હું તમને સ્નોપ તો માર્ગેરિટાનો પીઝો બતાવી દઉં.
છે માર્ગેરિટાનો પીઝો. આ 180માં ત્રણ પીઝા આવે છે, ફ્રીઝર થઈ ગયેલા હોય છે, 900 ગ્રામનું બોક્સ હોય છે. તો મિત્રો, આ હતો કોફલેન્ડ ગ્રોસરી માર્કેટનો વેજીટેરિયન વીડિયો. I hope તમને આ વીડિયો ગમ્યો હોય છે. ચાલો તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય.